નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. ભુજમાં mundra રોડ ઉપર દબાણ હટાવવાનું શરૂ થયું, બાદમાં હાઈકોર્ટનો મનાઈ હુકમ આવ્યો. બીજી તરફ આવનારા સમયમાં અસામાજિક તત્વોએ કરેલ દબાણો હટાવાશે. અહીંની કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ આસપાસના વિસ્તારમાં 10 જેટલા પરિવારો દ્વારા કાચા પાકા બાંધકામ કરી દબાણ કરાયા હતા, જેમાંથી ગત સવારે 20% જેટલા દબાણો દૂર કરાયા હતા. કલમ 61ની કાર્યવાહીના અંતે હુકમ કરાયો હતો. બપોરે હાઈકોર્ટમાંથી મનાઈ હુકમ આવતા દબાણ હટાવવાની આગળની કાર્યવાહી બંધ કરાઈ હતી તેવું મામલતદાર કચેરીના સત્તાવાર સૂત્રો તરફથી જણાવાયું હતું. બીજી બાજુ અંદાજે 15 જગ્યાઓ પર શહેરના અલગ અલગ ભાગમાં અસામાજિક તત્વો દ્વારા કરાયેલા દબાણો દૂર કરવા બાબતે કાર્યવાહી અંગે શહેર મામલતદાર તેજસ પટેલ દ્વારા પોલીસ ટીમના સહયોગથી કાર્યવાહી કરવામાં આવશે તેવું નાયબ મામલતદાર હરેશ જોશીએ જણાવ્યું હતું. શહેરમાં પોલીસ તંત્ર તરફથી દબાણ કરનારા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે. સરકારી કિંમતી જમીન પચાવી પાડવાના ગુના સંબંધે આવા તમામ અસામાજિક તત્વો સામે ટૂંક સમયમાં કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવાયું હતું. દરમિયાન તોડફોડને હાઈકોર્ટ તરફથી મનાઈ હુકમ આપવામાં આવે તેવી ન્યાયમૂર્તિ વૈભવ નાણાવટી સમક્ષ ધારાશાસ્ત્રી અમન સમા તથા મિત કાકડિયા દ્વારા દલીલ કરવામાં આવતા દબાણ હટાવવા નહીં અથવા તોડફોડ નહીં કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 15 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.